Vande Mataram, Bharat માતા કી જય. ગીતા એમ પરમાર, Junagadh મહાનગરપાલિકા પૂર્વ મેયર. પાકિસ્તાનના મંત્રીનું કહેવાનું છે કે Junagadh છે એ પાકિસ્તાનનું અંગ છે, પરંતુ આ તદ્દન વાત ખોટી છે, કારણ કે Junagadh ભારતનું અભિન્ન અંગ છે અને Junagadh જુનાગઢવાસીઓનું છે અને Junagadh ભારતનું છે અને હંમેશા Junagadh ભારત સાથે જોડાઈ રહેવાનું છે. જે કંઈ પણ પાકિસ્તાનના અવાડ ચંડાઈને પાકિસ્તાનના લોકોની જે આ માંગણી છે તે તદ્દન ખોટી છે અને તેને હું ખૂબ ને ખૂબ કડક શબ્દોમાં વખોડું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
એક તો પાકિસ્તાનની અંદર જે રીતે ભૂખમરો ચાલી રહ્યો છે અને આંતરિક લડાઈ ચાલી રહી છે, એટલે હવે એમને મગજની અંદર અલગ અલગ વિચારો આવે છે. Junagadh એ ભારતનું અંગ છે અને આ સરદારની ભૂમિ છે, આ દત્ત અને દાતારની ભૂમિ છે. પાકિસ્તાનના કોઈ વિદેશ મંત્રાલયના પ્રવક્તા કે પાકિસ્તાનની સરકાર કોઈની પાસે કોઈ તાકાત હોય તો અહીં Junagadh આવીને એક વખત કહી દે ને કે આ અમારું છે, તો એમને બતાવી દેશે કે આ Junagadh એ ભારતનો અંગ છે અને અહીંયા છે. એટલે ત્યાં બેઠા બેઠા ઓકવાનું બંધ કરે અને ઘરની અંદર જે વિદ્રોહ છે અને ત્યાં લોકોની સ્થિતિ છે એમને સારી રીતે સાચવવા માટે, એમના દેશના લોકોને સારી સુખ સમૃદ્ધિ મળે, એમના દેશની અંદર પાકિસ્તાનની અંદર લોકો સારી રીતે રહી શકે ને એમના માટે એમને પ્રયત્નો કરવા જોઈએ. અને આ ભારત દેશની અંદર ખૂબ સારી રીતે લઈ રહ્યા છે, એટલે એમાં કોઈ અહીંયા દખલગીરી બંધ કરવાના બદલે દેશની ચિંતા કરે.
પાકિસ્તાન હંમેશા પોતાના એલફેલ અને નાપાક નિવેદનોથી ચર્ચામાં રહ્યું છે અને સમગ્ર દુનિયા જાણે છે કે પાકિસ્તાનની પોતાની એટલી બધી સમસ્યાઓ છે કે જે સમસ્યાઓના નિરાકરણ માટે એ દુનિયાની પાસે અનેકવાર ભીખો માંગતા આપણે એને નજરે જોયું છે. એટલે પાકિસ્તાનના જે લોકો છે એની જે મુશ્કેલીઓ છે એને હલ કરવા માટે કરીને પાકિસ્તાનના જવાબદારોને વિચારવું જોઈએ, ત્યાં પોતાની એનર્જી બગાડવી જોઈએ, ન કે જુનાગઢની ચિંતા કરવા માટે કરીને. Junagadh તો હંમેશા ભારતનું હતું, ભારતનું છે અને ભારતનું રહેશે. Junagadh તો ભારતનું છે, હતું ને રહેશે, પણ જુનાગઢના નાગરિકો ભારતના હતા, છે અને રહેશે. પાકિસ્તાન સાથે પહેલા પણ કાંઈ લેવા દેવા જુનાગઢને નહીં હતું ને આજે પણ કાંઈ લેવા દેવા જુનાગઢને નથી. એટલે આ જે નિવેદન છે માત્ર ને માત્ર એક સુર્ખીઓમાં રહેવા સિવાય આમાં બીજું કાંઈ છે નહીં. અને જો પાકિસ્તાનના જે તે કોઈ પણ જવાબદાર દ્વારા આ સ્ટેટમેન્ટ આવ્યું છે ને એટલી બધી જો જુનાગઢની ચિંતા હોય ને Junagadh મેળવવાની વાત હોય તો એક વખત પ્રયત્ન કરે એટલે પાકિસ્તાનને પણ ખબર પડે કે કેટલા વિશે શું થાય છે. માત્ર ને માત્ર ન્યૂઝ ચેનલોની અંદર બન્યા રહેવા માટે કરીને આ પ્રયાસ છે. પણ અને એ આપણે ભારતના નાગરિકો પણ જાણીએ છીએ અને સમગ્ર દુનિયા જાણે છે કે પાકિસ્તાનની ક્ષમતા શું, ઓકાત શું અને વાત શું, કે એ જુનાગઢની સામે જોઈ પણ શકે. આ બધું જગ જાહેર છે, એટલે આની અંદર બહુ કઈ વિશેષ ચર્ચાનો વિષય જ નથી. પણ આવા નિવેદનોથી એ પોતાને ક્યાંક ને ક્યાંક સુર્ખીઓમાં રાખવા માટેના પ્રયત્નો કરી રહ્યું છે.
મારું નામ કુદ્દુસભાઈ મુનશી. Junagadh વિશે મુમતાઝ ઝોરાએ જે પાકિસ્તાનના વિદેશ પ્રધાન છે એણે જે નિવેદન આપ્યું છે તેને અમે વખોડીએ છીએ. જુનાગઢની પ્રજા આજી હુકુમતની અંદર પણ ખંભેથી ખંભો મેળવી અને વલ્લભભાઈ પટેલ સાથે રહી અને આજે જે જંગ જીતી અને જુનાગઢને આઝાદ કરાવ્યો અને જુનાગઢની પ્રજા ત્યારે તે વખત બી ભારતની સાથે હતી, આજને આજે બી હિન્દુસ્તાનના મુસલમાન જુનાગઢની સાથે જ છે. Junagadh આવું સપનું જોવું ન જોઈએ પાકિસ્તાનને કે Junagadh પાકિસ્તાનની અંદર છે. આ ખાલી પોતાની નામના મેળવવા માટે આવા નિવેદનો કરે છે અને પ્રજાને ગેરમાર્ગે દોરે છે.